સુરતમાં ખાડીપુરના પાણી હવે ઓસરી ગયા છે, જેના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. છેલ્લા એક સપ્તાહમાં જે પણ જગ્યાએ ખાડીપુરના પાણી ભરાયા હતા તે વિસ્તારોમાં હવે પાણી ઉતરી ગયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા હવે સફાઈની કામગીરી, આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરતમાંથી પસાર થતી મીઠી ખાડીની આસપાસના વિસ્તારો ચોમાસા દરમિયાન મુશ્કેલીમાં મુકાઈ જાય છે. સુરત જિલ્લામાં જ્યારે પણ વરસાદ વધુ ખાબકતો હોય ત્યારે તેનું સીધું પાણી ખાડી મારફતે સુરત શહેરમાં અને ત્યારબાદ દરિયા તરફ જાય છે. આ વર્ષે પણ સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો, તેની સાથે જિલ્લામાં પણ વરસાદ થતાની સાથે સુરત શહેરના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પરંતુ ફરી એક વખત ખાડીની આસપાસના વિસ્તારોમાં પાણીનો ભરાવો છેલ્લા 3 દિવસથી જોવા મળ્યો હતો. ગઈકાલ સાંજથી પાણીનું સ્તર ધીરે ધીરે ઘટતાની સાથે લોકોએ હાશકારો અનુભવ્યો છે. જોકે જે વિસ્તારની અંદર વધુ પાણી ભરાઈ ગયા હતા ત્યાં આરોગ્ય વિભાગની ટીમ અને સફાઈની ટીમ હાલ કામગીરી કરી રહી છે. ખાડીનું પાણી ઉતરતા રોગચાળો ન ફેલાય તે માટે યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ સાથે ખાડીનું દૂષિત પાણી હોવાના કારણે રોગચાળો ફેલાવાની પણ પૂરી શક્યતા હોવાથી આરોગ્ય વિભાગ દ્વારા પણ તાત્કાલિક તપાસ અને કામગીરી શરૂ કરવામાં આવી છે.
નમસ્કાર, હું નિલેશ પટેલ, લિંબાયત ઝોન ઝોનલ ચીફ, સુરત મહાનગરપાલિકા. ઉપરવાસમાં જે ભારે વરસાદ સતત થઈ રહ્યો હતો 23 તારીખ બાદ અને 24 તારીખ બાદ જે ખાસ કરીને લિંબાયત ઝોનમાંથી પસાર થતી ખાડી, મીઠી ખાડી, જ્યાં ભયજનક લેવલ 8 મીટર જેવું ક્રોસ થાય એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. જેમાં ખાસ કરીને ગીતાનગર, શાંતિકુંજ, વાંબે આવાસ, મામાનગર જેવા પોકેટની અંદર સતત પાણીનો ભરાવો થતો હોય છે અને જ્યાં જ્યાં સુધી ખાડીનું લેવલ ડાઉન ના જાય ત્યાં સુધી આ જલભરાવ, વોટર લોગિંગ વગેરે કન્ટિન્યુઅસ રહેતું હોય છે. અગમચેતીના ભાગરૂપે અમે પહેલેથી તૈયારી કરી દીધી હતી, જેની અંદર જે જે વિસ્તારોની મેં વાત કરી ત્યાં કોઈપણ જાતની તકલીફ ના ઊભી થાય તેના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટીમની સહાય એ સ્થળ પર જ અમે ઉપલબ્ધ કરાવી દીધી હતી. ફાયર ટીમની પણ વ્યવસ્થા અમે સ્થળની ઉપર જ રાખી હતી, જ્યાં બોટ દ્વારા કોઈપણ જગ્યાએ કમ્યુટ કરવું હોય તો આપણે ઇઝીલી ત્યાં કમ્યુટ કરી શકીએ અને કોઈપણ રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો પણ રેસ્ક્યુ ઓપરેશન પણ કરી શકીએ. હાલ આપણે જે વિસ્તાર જોઈ રહ્યા છે જ્યાં અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારે 7 વાગ્યાથી આપણે સતત સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. લગભગ અત્યારે 50થી 60 આપણે સફાઈ કામદાર અત્યારે અહીંયા ડિપ્લોય કરી ચૂક્યા છે. સુપરવાઇઝર સ્ટાફની પણ અંદર પણ એસઆઈ, એસએસઆઈ કક્ષા, આસિસ્ટન્ટ એમઓએસ શ્રી ખુદ અને ઇન્સેક્ટિસાઇડ ઓફિસર વીવીડીસી તરફથી અને ડેપ્યુટી એમઓએસ શ્રી ઉપરાંત આપણા સ્થાનિક કોર્પોરેટર શ્રી તરફથી પણ સતત આની ઉપર મોનિટરિંગ કરીને સ્થળ વિઝિટ લેવામાં આવી રહી છે. ખાસ કરીને જે સગર્ભા સ્ત્રીઓ હોય એમાં લગભગ 15થી 20 જેટલી મહિલાઓ છે જે અમારા ધ્યાનમાં છે અને લિસ્ટમાં છે, જે અમે 23 તારીખથી સતત એ લોકોનું લિસ્ટ બનાવીને ફોન દ્વારા ફોલોઅપ લેવાનું ચાલુ રાખ્યું છે અને કોઈપણ જાતની મેડિકલ ઇમરજન્સી ના સર્જાય એના માટે હોડી મારફતે પણ એ લોકોને સહાય પૂરી પાડવામાં આવી છે. ફૂડ પેકેટ પણ દરેક ઘરો ઘરોની અંદર અમે સપ્લાય કર્યું છે, એટલે જેથી કોઈપણ જાતની અસુવિધા ના થાય. હાલ અત્યારે પણ મેડિકલની ટીમ દરેક ઘરમાં જઈને ક્લિનિંગની કામગીરી બાદ જે પણ સર્વેલન્સની કામગીરી કરવાની હોય છે, જેથી કોઈ ડેન્ગ્યુ, મલેરિયાની પણ શક્યતા છે કે કેમ એની પણ ચકાસણી કરી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો તમામ સેક્ટરોની અંદર અત્યારે સામૂહિક રીતે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છે. ડીવોટરિંગ પંપ સેટ્સ પણ અત્યારે કન્ટિન્યુઅસ 250 કેવીએના પંપ ડીજી સેટ સાથે અને ટોરન્ટ પાવર સપ્લાયના સાથે અમે એને કાર્યરત રાખેલા છે, જેથી વરસાદના પાણી ફરીથી ભરાવો થાય તો ઇમિડિયેટલી એને ચાલુ કરીને ડીવોટરિંગ પણ અમે સતત કરી શકીએ.
લિંબાયત ઝોનના ઝોનલ ચીફ નિલેશ પટેલે જણાવ્યું કે ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. છેલ્લા 3 દિવસથી પાણી કેટલાક વિસ્તારોની અંદર ભરાયેલા હોવાને કારણે લોકોની મુશ્કેલી વધી હતી. જોકે હવે ઉપરવાસમાં વરસાદ ઓછો થવાના કારણે ધીરે ધીરે મીઠી ખાડી સહિતની ખાડીઓમાં જળસ્તર ઘટી રહ્યું છે. જે વિસ્તારમાં પાણી ઓસરી ગયા છે ત્યાં ઝડપથી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. કોઈપણ પ્રકારે રોગચાળાની સ્થિતિ ઊભી ન થાય તેના માટે પ્રયાસો શરૂ કરાયા છે. આરોગ્ય વિભાગની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની મુલાકાત લઈ તેમના આરોગ્યની ચિંતા કરી રહી છે અને શક્ય તેટલી આરોગ્યલક્ષી સેવાઓ આપવાનું કામ શરૂ કરાયું છે. અસરગ્રસ્ત વિસ્તારોની અંદર દવા છાંટવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. જે વિસ્તારમાં સગર્ભા મહિલાઓ છે તેમની યાદી બનાવી છે અને સતત તેમની સાથે સંપર્ક કરવામાં આવી રહ્યો છે, જેથી કરી તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે.
મારું નામ પ્રશાંત ચાવડા, ગીતાનગર પરત પાટિયા વિસ્તારમાં 35 વર્ષથી રહીએ છીએ. પાણી ઉતર્યા પછી તંત્રની કામગીરી ખૂબ સરસ છે. રાતે પાણી ઉતર્યા બાદ વહેલી સવારે ટોટલ ટીમો આવી ગઈ છે સાફ સફાઈ માટે. આરોગ્ય ખાતાવાળા દરેક લોકો આવીને યોગ્ય કામગીરી બજાવી રહ્યા છે અને ગણતરીની મિનિટોમાં, અડધી એક કલાકમાં દરેક પ્રકારે સાફ સફાઈ આ લોકો યુદ્ધ ધોરણે કરી નાખે છે. અહીંયા 3થી 4 દિવસ અમારે 3થી 4 ફૂટ પાણી ભરાઈને રહ્યા છે. આ વખતે પાણી નીકળવામાં ખૂબ મોડું થયું અને દર વખતે અમુક વર્ષો પહેલા 5એક વર્ષે એકાદ વાર પૂર આવતી તો એકવાર ચલાવી લેવાતું, પણ હવેથી અમુક વર્ષોથી દર વર્ષે એક એક બે બે વાર પૂર આવે છે, પાણી ભરાય છે. અહીંના રહીશો જે નીચે રહેવાવાળા છે, ખાસ કરીને એ લોકોને ખૂબ જ મુસીબતોનો સામનો કરવો પડે છે અને એ લોકોના માલ મિલકતોનું નુકસાન થાય છે. તંત્રને આ બાબતે યોગ્ય પગલાં લેવા માટે મારી વિનંતી છે કે જે લોકો નીચે રહીશો છે એ લોકોને યોગ્ય વળતર મળવું જરૂરી છે, કારણ કે આ ગરીબ લોકોની વસ્તી છે, middle class, lower class, upper middle class, આ લોકો દર વર્ષે આવા નુકસાન વેઠી ના શકે. જે લોકો કોર્પોરેશનના આપણા અધિકારીઓ છે, કોર્પોરેટર લોકો છે, એ લોકોને મારી વિનંતી છે કે આ લોકોને યોગ્ય વળતર દર વર્ષે જો આવી રીતે પૂર આવે તો અમને ચૂકવે. અને પહેલી વાત તો એ કે આ દર વર્ષે પૂર ના આવે એના માટે યોગ્ય પગલાં લે આ લોકો, કારણ કે દર વર્ષે આ લોકો વાત કરે છે કે આ વખતે નહીં પૂર આવે, પણ પ્રશાસન કંઈક ને કંઈક આમાં પાછળ પડે છે.
Bureau report, S24 news, Surat.